ડભોઇ શિનોર ચોકડી પાસે આવેલ વિમલ સોસાયટી પાછળ અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કરોડોના ખર્ચે બની રહ્યું છે, જેની આસપાસના દબાણકર્તા સામે નગરપાલિકાએ સપાટો બોલાવ્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધકામો પર સપાટો બોલાવતા પાલિકાનું બુલડોઝર ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું હતું. ડભોઈ શિનોર ચોકડી નજીક આવેલ વિમલ સોસાયટીમાં કરોડોના ખર્ચે પાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવામાં આવી રહ્યું છે, જેની આસપાસ રહેણાંક લોકો દ્વારા ગેરકાયદેસર રીતે પાકું બાંધકામ કરનારા લોકોને અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી, જે બાદ આજરોજ ગેરકાયદેસર બાંધકામ કરનારા પર કાર્યવાહી કરવામાં આવતા પાલિકાનું જેસીબી ફરી વળતા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. વધુમાં પાલિકા ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવનારા દિવસોમાં પણ પાલિકા દ્વારા આ કામગીરી ચાલુ રહેશે, જેથી ગેરકાયદેસર દબાણ કરનારા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા વિમલ સોસાયટી કે જ્યાં આગળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એની પાછળ બની રહ્યું છે, તે પાછળના રેસિડેન્સ દ્વારા કરવામાં આવેલા કાયમી દબાણો દૂર કરવાની કામગીરી હાથ લીધેલ છે, જેના અંતર્ગત લગભગ 8થી 10 ઘરોના જે પાછળના ભાગમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિસ્તારમાં એ લોકોએ અતિક્રમણ કરેલું હતું, તે આજે કાયમી રૂપે દૂર કરવામાં આવેલ છે. આગામી સમયમાં અહીંયા મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિવિધ રમતગમતના વિવિધ ફેસિલિટી ઊભી થવાની હોય, જેના અંતર્ગત આ કાર્યવાહી કરેલ છે. આગામી સમયમાં શહેરી વિસ્તારની અંદર આવેલા મહુડી ભગોળને તેની આસપાસના વિસ્તારોમાં જે આ પ્રકારના કાયમી દબાણો કે ટેમ્પરરી દબાણો છે, તેની કાર્યવાહી કરવાનું આયોજન હાલ ચાલે છે. આના પહેલાં ગઈકાલના રોજ શહેરના જે સિનોર ચોકડી પાસેના આગળના જે દબાણો હતો એની ઉપર કાર્યવાહી થઈ હતી અને રાતના સમયમાં છીપવાડ બજાર પાસે જે પ્રમાણે આ દબાણો હતા તેની ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.